હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘરે જ હેલ્ધી મેયોનીઝ બનાવી તવા પર માત્ર 5 મિનિટમાં બની જાય એવી ગ્રીલ sandwich. તો વેજ મેયો ગ્રીલ sandwich બનાવીશું, બહુ ટેસ્ટી એવી, એકદમ સરળ એવી. આ રીતે તમે બનાવશો તો બહારની મેયોનીઝવાળી sandwich તમે ક્યારેય નહીં ખાઓ, એટલી ટેસ્ટી એવી બનશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં પહેલેથી 25 જેટલા કાજુ લઈ એને ગરમ પાણીમાં પલાળી દીધા હતા અને 10 મિનિટમાં એ કાજુ તમારા પલળી જશે. તો કાજુ મેં પહેલેથી પલાળ્યા હતા એટલે પલળી ગયા છે. મિક્સર જારમાં 4 લસણની કળીઓ, ન ખાતા હોય તો સ્કીપ કરવાનું, 3થી 4 મરીના દાણા, અડધી ટીસ્પૂન મીઠું, તો ઓછું જ રાખવાનું, બહુ વધારે નથી ઉમેરવાનું, વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. 1 ટીસ્પૂન જેટલી ખાંડ કે પછી તમે અહીંયા ગોળનો પાવડર પણ ઉમેરી શકો છો, જો એકદમ જ હેલ્ધી તમારે મેયોનીઝ બનાવવો હોય તો. અને હવે જે પલાળેલા કાજુ છે એ આપણે ઉમેરી દઈશું. તો બહાર જે મેયોનીઝ મળતો હોય એ તેલ અને દૂધનો બનતો હોય, બહુ અનહેલ્ધી હોય, તો તમે આ રીતે કાજુ વાપરશો તો એકદમ હેલ્ધી એવો બનશે. હવે 5થી 6 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને પાછું વાટી લઈશું. જો તમને લાગે બહુ થીક છે તો 1-2 ટેબલ સ્પૂન જેટલું તમારે વધારે ઉમેરવાનું, પહેલેથી પાણી બહુ વધારે નથી ઉમેરવાનું. હવે થોડો વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં 1/4 ટીસ્પૂન જેટલો, તો અડધી ટીસ્પૂન જેટલું પણ Apple cider vinegar, એનો હોય તો લીંબુનો રસ પણ ઉમેરી શકો, અને 1 ચપટી જેટલા આપણે રાઈના Kuria. તો જે મસ્ટર્ડ ફ્લેવરવાળો મેયોનીઝ હોય એવો બનશે અને બહુ ટેસ્ટી એવો લાગશે. તો આટલો થીક રહેવો જરૂરી છે, તો પાણી તમારે ધ્યાન રાખીને ઉમેરવાનું. તો હેલ્ધી મેયોનીઝ આપણો બનીને તૈયાર થઈ ગયો. હું એને એક વાટકીમાં કાઢી સાઈડમાં મૂકીશ. હવે આપણે ઝટપટ sandwich ની ચટણી બનાવી લઈશું. તો આ જ મિક્સર જાર હું વાપરી રહી છું. તો sandwich ની ચટણી માટે 3 લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો, સાથે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. લીલા ધાણા 1 કપથી થોડા ઉપર અને ડાળખા સહિત ઉમેરવાના, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. 1/4 કપ જેટલા ફુદીનાના પાન.
અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 2 ટીસ્પૂન જેટલી ખાંડ, તો ઓછી ઉમેરવી હોય તો પણ ચાલે. તમારે માત્ર એને થોડો બેલેન્સ જો તમારે sandwich સાથે ખાવી હોય તો ઉમેરવાની, નહીંતર તમે ન ઉમેરો તો પણ ચાલે. 1 ટેબલ સ્પૂન જેટલા શિંગદાણા ઉમેરી અને આવી ચટણી મેં વાટી લીધી. તો આપણી sandwich ની આવી થીક એવી ચટણી રેડી કરવાની છે, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે વેજ મેયોનિઝ sandwich બનાવી રહ્યા છીએ એટલે વેજીટેબલ અને મેયોનીઝ બનાવેલો મિક્સ કરવાનો છે. એક બાઉલ લેશું, એમાં અડધો કપ ઝીણી ચોપ કરેલું કેપ્સિકમ, અડધો કપ ઝીણી ચોપ કરેલી ડુંગળી. આ રેસિપીમાં જો તમે ડુંગળી ન ખાતા હોય, લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી અને અહીંયા તમારે કોબીનું પ્રમાણ વધારે લેવાનું છે. તો અહીંયા મેં 1 કપ જેટલી કોબી ઝીણી ચોપ કરેલી લીધી છે. અડધો કપ જેટલું ઝીણું ચોપ કરેલું ગાજર, તો ડુંગળી સ્કીપ કરી ગાજર અને તમારે કોબીનું પ્રમાણ વધારે લેવાનું. હવે જે મેયોનીઝ બનાવ્યો છે એ 3 ટેબલ સ્પૂન જેટલો આપણે ઉમેરી દઈશું. સાથે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, તમારા પાસે પિઝા સિઝનિંગ હોય તો એ પણ ઉમેરી શકો છો, બહુ સારો એવો ફ્લેવર આવશે. 1 ટીસ્પૂનથી થોડો ઉપર ચાટ મસાલો, અડધી ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું અને 1 ટમેટું ઝીણું ચોપ કરેલું ઉમેરી અને બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે જો તમારે અહીંયા લીલા ધાણા થોડા ઉમેરવા હોય તો ઉમેરી શકો છો, હું અત્યારે નથી ઉમેરી રહી. મિક્સ કરી દીધું અને આ મિશ્રણ જ્યારે તમારે sandwich બનાવવી હોય ત્યારે જ મિક્સ કરવાનું છે, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા મેં મલ્ટીગ્રેન બ્રેડ લીધી છે. તમે વીટ બ્રેડ પણ લઈ શકો છો, વ્હાઈટ બ્રેડ પણ લઈ શકો છો, પણ બાળકો જો વારંવાર માગતા હોય તો તમારે હેલ્ધી કોઈ પણ બ્રેડ લઈ લેવાની. અને એમાં આપણે સોફ્ટ બટર, તો રૂમ ટેમ્પરેચર પર આવે પછી આપણે બટર આ રીતે બધી બ્રેડને લગાવી દઈશું. એના પર બનાવેલી ગ્રીન ચટણી, તો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે ગ્રીન ચટણી આવી થોડી થીક હોવી જોઈએ તો sandwich તમારી એકદમ ક્રિસ્પી એવી બનશે. હવે મેયોનીઝવાળું જે વેજીટેબલનું મિશ્રણ છે એ થોડું થોડું લઈ આ રીતે પ્રોપર પૂરી બ્રેડ પર ફેલાવી અને લગાવી દઈશું. તો આ રીતે હવે તમે અહીંયા ચીઝ છે એ ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો, નહીં તો પછી ચીઝ ક્યુબ આવે એ પણ થોડું ખમણી લેવાનું, મોઝરેલા ચીઝ હોય તો એ પણ લઈ શકો છો. અને બીજી 2 ગ્રીન ચટણીવાળી સ્લાઇસ છે એનાથી આપણે કવર કરી દઈશું. જો બાળકો માટે તમે sandwich બનાવવાના હોય તો ચટણીનું પ્રમાણ તમારે બહુ લાઇટ લાઇટ લગાવવાનું, એટલે એ લોકોને તીખી પણ ન લાગે. તો આ રીતે 2 sandwich રેડી છે. હવે આપણે આ રીતે ઉપરની સાઈડ પણ બટર લગાવી દઈશું. અને તમારા પાસે ટોસ્ટર કે ગ્રીલર હોય તો એમાં પણ ટોસ્ટ કરી શકો. સાદો જે થીક ઢોસાનો તવો આવે એ પણ તમે લઈ શકો છો. મારા પાસે આવી કાસ્ટ આયરનની ગ્રીલ પેન છે, તો એમાં હું આ રીતે બે સાઈડ એને શેકી લઈશ. તો આ રીતે તમારે થોડું ઉપર એક પ્લેટ મૂકી અને હલકું કોઈ હેવી એવું તમારા પાસે વાસણ હોય એ મૂકી દેવાનું.
1-2 મિનિટ માટે શેકી લેવાનું, ઉપરની સાઈડ પણ બટર લગાવી દેવાનું અને 1 મિનિટ પછી તમારે એની સાઈડ ચેન્જ કરી લેવાની. તો બહુ વધારે પ્રેશર નહીં દેવાનું અને કાસ્ટ આયરનનો તવો કેટલો ગરમ છે એ રીતે તમારે 1 મિનિટથી તમારે 1.5 મિનિટ જેવું લાગશે. તો એકદમ ક્રિસ્પી એવી બની ગઈ. એ જ રીતે મેં બીજી sandwich પણ બનાવી લીધી છે, એ પણ મેં શેકી લીધી છે. તો અહીંયા મેયોનીઝ અને ચટણી જો તૈયાર હશે તો માત્ર 5 જ મિનિટમાં તમે આ sandwich બનાવીને સર્વ કરી શકશો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને બાળકો આફ્ટર સ્કૂલ પછી કે વીકેન્ડમાં તમે બ્રેકફાસ્ટમાં કે લંચ કે હલકા ડિનરમાં પણ બનાવી શકો. તો sandwich આપણી તૈયાર છે. જે મેયોનીઝ છે એ તમે એકવાર બનાવી 4થી 5 દિવસ સુધી કોઈ કાચની બોટલમાં રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકો છો અને બનાવેલી ચટણી પણ તમે 2થી 3 દિવસ કોઈ કાચની બોટલમાં તમારે એને સ્ટોર કરી દેવાની. તો આપણી sandwich સર્વ કરવા માટે તૈયાર છે. આ રીતે વચ્ચેથી તમે કટ કરશો તો જે વેજીટેબલનું મેયોનીઝવાળું અને ચટણીવાળું લેયર છે એ બહુ કલરફુલ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી છે. તો બહાર રેસ્ટોરન્ટમાં કે એમ તમે મોસ્ટલી આવી મેયોનીઝવાળી sandwich ખાતા હશો, પણ ઘરે એકદમ હેલ્ધી રીતે મલ્ટીગ્રેન બ્રેડ કે બ્રાઉન બ્રેડ કે વ્હીટ બ્રેડમાં તમે બનાવી બાળકોને વારંવાર બનાવીને ખવડાવી શકો છો. તો એને હું મેયોનીઝ અને બનાવેલી ચટણી મેં થોડી પાતળી કરી અને એના સાથે હું સર્વ કરી રહી છું. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મેયોનીઝ sandwich ની રેસિપી કેવી લાગી. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.